હિંમતસિંહ પટેલે ZEE 24 કલાક પર વાતચીત કરી. મતદાન કરનાર લોકોનો તેમણે આભાર વ્યક્ત કર્યો. નાગરિકોનો પ્રચારમાં સારો સહકાર મળ્યો હોવાનો પણ હિંમતસિંહે દાવો કર્યો હતો. જે પરિણામ આવશે તે શિરોમાન્ય રહેશે, હિંમતસિંહે વાત કરી છે. આ વખતે અમદાવાદની આ સીટ જે છે એમાં ઉમેદવાર બદલાય અને હિંમતસિંહને આ મોકો મળ્યો અને તેમણે કહ્યું જે પરિણામ આવશે તે શિરોમાન્ય રહેશે.
અમદાવાદ પૂર્વના કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. હિંમતસિંહભાઈ, 10 વર્ષ બાદ ફરી એકવાર લોકસભાની ચૂંટણી લડવાનો મોકો મળ્યો. 2024ની લોકસભાની ચૂંટણી, 2014ની લોકસભાની ચૂંટણીમાં શું અંતર જોવા મળ્યું? મતદારો સાથેનો તમારો સંપર્ક અને મતદારોના રિસ્પોન્સમાં
નમસ્કાર. એક તો આપનો જી ન્યૂઝનો આભાર માનું છું કે આજે આપે અમારી શુભેચ્છા મુલાકાત કરી. ખાસ કરીને સમગ્ર અમદાવાદ શહેરના નગરજનોનો અને પૂર્વ લોકસભાના તમામ મતદાતાઓનો ખૂબ આભાર માનું છું કે એમને ખૂબ સ્નેહ, પ્રેમ, સદભાવનાથી સારી રીતે, જેને કહેવાય કોઈ પણ, તમે જોયું કે જે રીતે શાંતિથી આખા રાજ્યમાં પણ સારી રીતે લોકોએ ઇલેક્શનનું કાર્ય પૂરું કર્યું અને એક પ્રેમ ભાવના સાથે, સદભાવના સાથે મતદાન પણ સારી રીતે કર્યું અને ખૂબ સારી રીતે ઇલેક્શન જે છે એક લોકશાહીનો પર્વ હોય છે, એ સારી રીતે તમામ મતદાતાઓએ મતદાન કર્યું અને કાલનો દિવસ એ અમારા માટે એક ખૂબ કુશલ પીરિયડ હોય છે, કેમ કે ઇલેક્શનની અંદર અમે મહિનાઓથી દિવસ રાત મહેનત કરતા હોઈએ ત્યારે કાલે મતદાતાઓનો ઝોક કઈ તરફ રહે, મતદાતાઓ મતદાન કરવા આવે, અમારા કાર્યકર્તાઓ જે હોય એ બૂથ ઉપર કામ કરતા હોય. ઉનાળાનો તાપ પણ કાલે ખૂબ હતો, વિશેષ હતો અને આ ભર ઉનાળામાં ભર બપોરે આટલી બધી ગરમી અને આટલા બધા તાપમાં જ્યારે લોકો નીકળીને મતદાન કરે એટલે એ અમારા માટે ખૂબ આશીર્વાદ સમાન હોય છે. મતદાતાઓએ ખૂબ સારી રીતે સાથ અને સહકાર આપ્યો છે અને સારી રીતે ખૂબ સૌહાર્દપૂર્વક મતદાન કર્યું છે.
શું અંતર જોવા મળ્યું 2014 અને 24માં?
આ વખતે 2014માં એવું હતું કે ભારતીય જનતા પાર્ટી પહેલી વખત આપણા ત્યાંથી વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે નામ ડિક્લેર થયું હતું અને સ્વાભાવિક રીતે ત્યારે અનેક વચનો લઈને ભારતીય જનતા પાર્ટી આવી હતી અને કોંગ્રેસને 10 વર્ષનું શાસન થઈ ચૂક્યું હતું. એટલે લોકોના મનમાં એવું હતું કે ભાઈ કોંગ્રેસને 10 વર્ષનું શાસન છે અને ભારતીય જનતા પાર્ટી 2 કરોડ યુવાનોને રોજગાર આપીશું, ખેડૂતોની આવક બમણી કરીશું, 15 લાખ બેંક એકાઉન્ટમાં નાખીશું, એટલા વિદેશી કાળું ધન લાવીશું અને અનેક જુદા જુદા અનેક વાયદાઓ બધા કરેલા. 2014 આ 2024 આપી ભારતીય જનતા પાર્ટી એના એક પણ વચનમાં ખરી નથી ઉતરી. આજે એનાથી ઉલટું થયું છે. જે ભારતીય જનતા પાર્ટી 2-5 રૂપિયા પેટ્રોલ, ડીઝલ, ગેસ સિલિન્ડર ઉપર ભાવ વધારો થતો હતો, આજે એમના રાષ્ટ્રીય નેતાઓ જે આજે મહેલ જેવા કેન્દ્ર સરકારના બંગલાઓમાં air condition, central air condition બંગલાઓમાં બેઠા છે, ગાડીઓમાં ફરે છે, ચાર્ટર પ્લેનોમાં ફરે છે, એ લોકો રોડ ઉપર લઈને ગેસનું સિલિન્ડર હોય કે પેટ્રોલ ડીઝલનો ભાવ વધારો ત્યારે આંદોલનો કરતા.